બે ચોર કૂદીને અંદર, બે ચોરે બાપુને ટેકો કર્યો, જય સિયારામ કરીને બાપુ અંદર. એટલું ચાર ચોર નીકળ્યા, ચાર ચોર જ નીકળ્યા ને એમાં બે એમાં વાત કરતા હતા કે એટલે પાણી પીવું છે. તો એક ચોરે કીધું ગામમાં જાય છે ને ત્યાં જઈને પી લેજે. જો ચોરમાં ખાનદાની કે ઈ ગામમાં જો પાણી પી તો ઈ ગામમાં ખાતર ન પડાય. એ ચોર થવાના નિયમો હતા સાહેબ. અને અત્યારે આપણે એટલી ખૂટલાઈ કરીએ જે થાળીમાં ખાઈ એમાં થૂકી જઈએ સાહેબ. કાં તમે ભેગા ન બેહો, ન પોહાતું હોય તો, પણ જેની ભેગા બેહો એની હારે તો પ્રેમ કરો યાર. ઓલા ચોરે કીધું, એટલે આ ચોરે કીધું કે ભાઈ ગામમાં જઈએ તો આપણે ત્યાં ખાતર ન પડાય. તબ આમ નજર કરીને તો બાપુ એક એક ભઠ્ઠી ભડકી જગતી હતી, એટલે ધૂણો. ન્યા જ્યાં પછી ખબર પડી કે અહીંયા ધૂણો જગે, તક ન્યા સાધુ છે હો, ન્યાય ન જવાય. ઓલા કે દુનિયા હળગે છે, ન્યા ન જવું તો જવું ક્યાં, ન્યા ક્યાં આપણે ખાતર પાડવું, ન્યા જઈને વાંધો નહીં. તો હાલો ન્યા ગયા. બાપુ બિચારા બેઠા બેઠા ભજન કરતા હતા રાતના. હાવ ભજન સિવાય બીજું કાંઈ કામ નહીં સાહેબ, ભજન એ ઉપર બીજું કોઈ વસ્તુ એના મગજમાં આવેલી જ નહીં, એકલું ભજન. અને જ્યાં આવ્યા ત્યાં બાપુને એવું છું કે રાતના તો ભક્તજનો જ આટા મારતા હોય ને, આઈએ ભક્તજન કે આ આવ્યા બાપુ, આઈએ બેઠીએ બેઠા, આ બેઠા, પાણી બાની પીંગે બેઠા. બાપુ એ માટે જ આવ્યા હે. પાણી પાયું બાપુએ, અરે બેઠો બેઠો બેટા, પાણી પાઈને બેસાડે, ચાય પીએંગે? અરે બાપુ તો તો કામ થઈ જાય ને. બાપુએ શીપીએ તપેલી પકડીને ચાર ઉફાળે ચા પકવ્યો, ચા પીધા. પછી બાપુએ પૂછ્યા, બેટા વક્ત ક્યાં હુઆ હૈ? અરે બાપુ રાત કા દો બજકર બીસ મિનિટ હુઆ હૈ. એક્ઝેક્ટ. अरे बापू आधी रात हो गई है, रात का डेढ़ बजा, ત્યારે દોઢ વાગ્યો, डेढ़ बजा है। अच्छा बेटा आधी रात हो गई? बापू नमी गई। अच्छा बेटे आधी रात को कहाँ गए थे? कि बापू गए थे नहीं, जा रहे हैं। अच्छा कहाँ जा रहे हैं? कि बापू हम चारे खातर पाड़ने। जो साधु આગળ ખોટું ન બોલવું, આ પોઈન્ટ ही જાલે આવ્યા कि हम बापू चारे पार्टनर है, हम खातर पालने का धंधा करता है। अच्छा बेटा तुम खातर पालने का बिजनेस करते हो? हाँ बापू हम चारे पार्टनर है, वगैरह रोकाण का धंधा है बापू, उसमें ज्यादा रोकाण नहीं है, एक कफनी ले लो और थोड़ा बोलना सीख जाओ। બહેનો ભાઈઓ ન્યાલી લઈ અને અહીંયા સુધી વહી આવો બહેનો ભાઈઓ.
अच्छा बेटा खातर रात को पड़ता है? हाँ बापू, दिन को तो धोखा पड़ता है। अरे बेटा कोई बात नहीं, पर बेटा खातर पड़ता कैसे है? बापू ये, ये तो प्रैक्टिकल करना पड़ता है, उसका प्रयोग नहीं होता है। अच्छा बेटे देखना पड़ता है बापू, तो हम आपके साथ आ सकते हैं? अरे बापू तो, तो काम થઈ જાય. એક કે બાપુ હો ના ધંધા હો પાસે રાખો. બોલો કે આને દેને ભાઈ, આડા દેવા થાય, લઈ લેને. તો બાપુ હો જાવ તૈયાર. બાપુ થઈ ગયા તૈયાર. બાપુ એક હાથમાં જોડી અને એક હાથમાં તમને કોઈ કમંડળ અને એક હાથમાં શીપિયો, ખંભામાં જોડી. ચોરે કીધું બાપુ એ શીપિયા ચલેગા, કમંડળ કો રખ દો. कमंडल क्यों क्यों रख दो बेटा? कि बापू एक हाथ तो खुला रहना चाहिए ना वंडी पकड़ने के लिए। अच्छा बेटा वंडी पकड़ना पड़ता है, घना आवता है बापू, आमा तो घना धंधा का प्रयोग आता है, आएगा बाद में पता चलेगा। બાપુ ગયા ગામમાં પ્રવેશ. પચાસ કરોડ પૃથ્વી માથે વાયુ આડા પડખે બાપુ થઈ ગયેલો, જળ જંપી ગયેલા, તમરા બોલતા બંધ થઈ ગયેલો, સુનસાન સો ઘડિયું ચાલે, સન્નાટો થઈ ગયેલો. ક્યાંક દૂર દૂર શાળિયા લાલુ કરતા હોય એનો ક્યાંક અવાજ આવે, કોઈ લખણ ખોટા ખેડૂની ભેં બેઠી બેઠી હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે, ખંતીલા ખેડૂએ નિરણ કરી હોય એના બળદ નિરણ ખાતા હોય એનો ક્યાંક ક્યાંક ઘૂઘરાનો અવાજ આવે, અને ઊંઘણછી માના પડખામાં માંદું છોકરું કહટાતું હોય એનો એનો ક્યાંક ક્યાંક કણહવાનો અવાજ આવે. બાકી રાત જામી ઢેફું થઈ ગયેલી, એમાં ચાર ચોર ને પાંચમા બાપુ ગામમાં એન્ટ્રી, બે ચોર વંડિયેલી ડોકાણા. બાપુએ ન્યા શીપિયો અડાડ્યો, બેટા ક્યાં કરતે હો? કે બાપુ હમ ડોકાતે હૈ. अच्छा बेटा डोकाना पड़ता, डोकाना पड़ता है बापू। और ये धंधे का पहला रसूल बोलना मना है, मौन हो जाओ। फणा भर हालना है, पानी भर हालना आवड़ता है तो पानी भर, आखा हगड़ नहीं पड़ना चाहिए। कहाँ फणा भर हालो, कहाँ पानी भर हालो, बोलने का नहीं। વિશ્વની ભાષા મૌન છે. આ ઘણા મને કહે તમે અમેરિકા એકલા જાઓ, બહાર પ્રદેશમાં એકલા ઘણી વાર જાઓ, એકલા જાઓ તો તમને અંગ્રેજી નથી આવડતું તો શું થાય? મેં કીધું વિશ્વ ભાષા સમજુ છું, મૌન થઈ જાવ છું. મૂંગા થઈ જાવ ને બધે કેળા થાય, બોલો છો ન્યા મરો છો. જ્યાં સુધી તમે બોલ્યા નથી ત્યાં સુધી તમે શબ્દોના માલિક છો, બોલાઈ ગયેલા શબ્દોના ગુલામ છો. બોલને કા નહીં બાપુ, નહીં બોલે કે નહીં બોલના, નહીં બોલના બાપુ. બે ચોર કૂદીને અંદર, બે ચોરે બાપુને ટેકો કર્યો, જય સિયારામ કરીને બાપુ અંદર. પણ બોલા બે ચોરે તરત ઊભા કરી લીધા, બોલના નહીં, હું એ નહીં કરના.
પાછળથી બીજા બે ચોર, શીપિયાનો સદુપયોગ, તાળું તોડ્યું. શીપિયા તાળા તોડવાનું કામ કરે. પેઢીઓના તાળા લાગી જાય ને, એ સદગુરુનો શીપિયો તોડી નાખે. પછી કયો કમરો, ચાર ચોર કોણ હતા, કામ ક્રોધ લોભ મોહ, એ આધ્યાત્મિકતામાં વયા જાય તો એ બહુ મોટું થાય, એમાં આપણે કાંઈ સત્સંગનું દીકરું થવું નથી. મૂળ વાતો કરવી આવું. મકાન તોડ્યું, મકાનના ચાર ઓરડા, ચાર ઓરડામાં એક એક ચોર વયા ગયા. બાપુના ભાગમાં રસોડું આવ્યું, હાર્ટ, એમાં લઈ બધું પીરસાય છે. બાપુના ભાગમાં રસોડું આવ્યું અને બાપુને બિચારા પહેલી જ વાર, એને કઈ ખબર ન હોય કે આમાં કઈ હલવાનું ન હોય. તો બાપુને અંધારું લાગ્યું, તેણે લાઈટ ચાલુ કરી, શ્રી રામ સાંજરા કરો પાલું ભજમન. અને સાધુડો તમારા ઘરમાં આવે ને અંજવાળા ન કરે તો તો એને સાધુ ન કહેવાય. અને રસોડામાં અંજવાળો થયું ને, આમ રસોડામાં નજર કરી કે ગેહું કા આટા, ગોલ, ઘી, ચક્કર, ઇલાયચી, બદામ, કાજુ, દ્રાક્ષ, ક્યા બાત હૈ. तीन दिन से मैं भूखा, मेरा ठाकुर भूखा, पहले हम ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘરે થાળ તૈયાર કર્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી, આરે રસોઈ મારા ગાતે બનાવે, આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. ઝોળીમાં હારે શંખ રહી ગયેલો અમરીશભાઈ. બાપુએ કોકના ઘીરે શંખ વગાડ્યો. શંખ વાગ્યો પણ બાપુ આખું મકાન થડાડી ગયું અને ચોર તો બારીયું તોડી ગયા. દરવાજાને બદલે બારીએ નીકળી ગયા, ગ્રીલું તો પગમાં રમતી જાય. હા, પાછા અંદર કે લે લે તારા બાપને ભેગો તો રાત બગાડી આને. હા, આડા દેવાનો દીકરો છો. ગામ જાગી ગયું, ગરધણી જાગી ગયો. બાપુને પકડ્યા કે આ બે ને સત્યાવીસ મિનિટે તમે શું કરો જોઈ લ્યો.
કોકના ઘીરે જઈને અરે બેટા હમને ક્યાં કે અરે ક્યાં કર્યાની બાત કરતા હે તુમ? એક તો કોકના ઘીરે રાતના અઢી અઢી વાગ્યે બે ને અઠ્યાવી અઠ્યાવી મિનિટ પાછા શંખ વગાડો છો, દાઢી પકડી લીધી. બાપુ કે થોડા ઢીલ તો દો, ઢીલ નહીં દેગા તો ઝાડા કેસે ખુલેગા? બોલવે મેં તો ઝાડા કો હલના પડતા હે લે. હું દાઢી કે ઢીલ ગયો. અરે દેખો ભૈયા, तुम तो तुम क्रोध मत करो, भजन के क्रोध दोनों एक नहीं होता है बेटा। સત્સંગ બીજાને સંભળાવો, પેલો કોકના ઘરમાં રાતના આવીને ખાતર પાડો છો ને, દેખો બેટા હમ ખાતર પાડને આયે थे ને, તું સહી બોલા, હમ ખાતર પાડને આયે थे. એકલું શિષ્યને જ સાચું બોલવું એવું નહીં, ગુરુને સાચું બોલી જવાય. ગુરુ લહણ ડુંગળી ખાવાની ના પડે ને એ પાઉંભાજી મગાવતા નહીં, એમ તમે પાડો અમને રહેવાય ગયું. ઉપસરપંચ આપણે આમાં આમાં બાપુ અમારા કાઠિયાવરણ જેટલો છે ને આમાં સાહેબ, અમે જો કોકના પાંચ હજાર ખોટા કરી તો શું કે માળો બૂચ મારું છે. આપણે વધી વધીને જેટલો જાડો વર્ણ અમુક જે કહેવાય એને વધી વધીને કોકના બૂસ મારે પચાસ હજારની બહાર થઈ ગયો જ ન હોય, કારણ કે હામાવાળા એથી વધારે આપણે ધીરાય ન હોય. અમારે એક દરબાર છે મારા મિત્ર, એને ફટાકડાની દુકાન કરી દિવાળી પર. મને કે મારે ખાલી પંદર દિવસનો ધંધો, આખા વર્ષનો નફો નીકળી જાય. એ બારે માસ તો હાલે નહીં કાંઈ. હવે તો જો કે રોજ ઉઠ કરવા વાળા લઈ જાય છે, પંદર દિનનો ધંધો. અને પછી શું કર્યું ખબર, માણસ માણસો રાખ્યા દુકાને અને એ પોતે ખુરશી નાખીને બજારમાં બે જેને એ ફટાકડા લેતો જા, આપણે દુકાન કરી લેતો જા, એ બાંધા ને પાંચ હજારના. પણ બાપુ પૈસા નથી. હવે તારી પાસે ક્યાં ખોટા છે, અમે તો ઉધાર દઈએ જ ને, તમે અમને ન આપો. લઈ જા લીધા બાંધે બાંધે ને આડા ઉતરવા ન દે, બાંધે બાંધે ને એ મુકલા ભલે તારા બાપા નો આપે, લેતો જા, ફૂલખણની કરજો આખું ઘર. આ અમારો છોકરો આ એવો છે અમરીશભાઈ, ફૂલખણની જ કરે, ફટાકડો ફોડી ન શકે, ફટાકડા ફોડે ને બાપા પાંચસો પંચાવન રોકેટ કર્યું હતું કાં હમણાં. હા એ લખણ ખોટા.
એટલે આના ભાગમાં ભોંસ કરી ગયો અને ફૂલ કણ્યો. સાંજે આના ભાગમાં પટ થાય તો એના ભાગમાં નહીં જ છે તમને. હા, દેરાણી જેઠાણી કર્યા હતા કાં? હા દીકરો તુંય ખરેખર લઈ જાઓ લઈ જાઓ ફટાકડા લઈ જાઓ. એ એ એક વાણિયા રહેતા, શેઠ નીકળે, શેઠ ફટાકડા લેતા જાઓ. બાપા કઈ પૈસા નથી. અરે તમારી પાસે થોડો ખોટા બંધો લાય, આને દસ હજાર બંધો. પણ સાંભળો બાપા, જૈન ફટાકડા છે, વાણિયાના દીકરા ને. અમે તો જૈનમ જૈતી શાસનમ બાપા. જૈન ભાજી હોય, જૈન જૈન ફટાકડા. શેઠ ધંધો લઈને બેઠા, અમને નહીં ખબર હોય કે આવા ઘરાક આવશે? હોય જ ને. પૈસા દેતા જાઓ, ઘરે આવી જાય રોકડા. બીજો પૈસા પેલા લઈ લીધા શેઠના, પછી ફટાકડા મોકલ્યા. પછી ફટાકડા કેવા મોકલ્યા? વીહક છોકરાઓને બેહાડી દીધા, કાગળની ભૂંગળીઓ ને એકલી વાટ્યું, કાગળની ભૂંગળીઓ ને એકલી વાટ્યું, અંદર ગંધરપ નહીં. શેઠને અહીંયા મોકલી દીધા. શેઠે હળગે તો એકલું સુર એટલું છું, નો ફાટ નો દુબાવ. તો શેઠ પાછા આવ્યા કે આમાં તો ભાઈ ખાલી શરૂ થાય. કે જૈન છે, અહિંસામાં માને, આ જૈન ફટાકડા છે, અમને બનાવો છો? એ તો અમારી ભોળેપમાં વૈયા ગયા સાહેબ, બાકી ખબર ન પડતી એવું માનો તમે. છેતરાતા આવડશે, આવડે છે અમને, અમને છેતરતા નથી આવડતું, આમ છેતરાઈ જાય. હા, એવા માણાને જઈને કીધું એક ફલાણા ભાઈનો દીકરો થઈને ઓલાના પૈસા ન દેતો ભલા માણા સાહેબ જાત વેચી નાખે, બાકી કાંઈ મેણું થોડો ખમે. હા, પણ તોય કોકના બાકી હોય તો બૂસ મારો, અને એ કરોડોમાં ઉઠી જાય તો કે પાલટી ઉઠી ગઈ લે, આ તે કંઈકને હુવડાવી દીધા અહીંયા કાંઈ નહીં. લસણ ડુંગળી ખાવ તો પાપ ને કોકના બૂસ મારો અહીંયા પાપ નહીં એમ. બાપુ દાઢી પકડી, બાપુ કે થોડા ઢીલ દો, થોડા હલેગા તો બોલેગા ને. ગામે ઢીલ દીધી. देखो बेटा, हम तेरे घर में खातर पाड़ने आए थे, हम अकेले नहीं थे, चार सागरित और थे, वो कहाँ गए? ताकि ये तो गया। अरे बेटा हमने थाल किया, प्रसाद खाने के लिए नहीं रुके। ये कि रोकाना तो प्रसाद हम ही दे बापू, આ થાળનું નામે ન લેતા, પરબારા પ્રસાદ આપો. અરે દેખો બેટા, ગરધણી સાંભળે છે, અંદરનો આત્મા ગરધણી સાંભળે છે, ગામ પૂછે છે, ઇન્દ્રિયો બધી.
साधु થી ચોરી કરો. देखो बेटा, हम तेरे घर में खातर पाड़ने आए थे, चार सौ काम करो तो मोहल्ला में चार और थे, मेरे भाग में रसोई घर आया, मैंने तेरे रसोई घर में दिया जलाया तो गेहूं का आटा, गोल की चक्कर, इलायची, बादाम, काजू, द्राक्ष देखा तो मुझे लगा मैं पहले ठाकुर जी को भोग लगाऊं, बाद में खातर पाड़ूं। तो मैं तो ठाकुर को भोग लगा रहा था, उसमें कौन सा बुरा काम किया। ગરદણી સમજી ગયો કે આ સાધુડો ભોળો છે, આને કાંઈ ખબર નથી, આ તો ચોરની ભેગા આવી ગયેલા છે. અને એક ચોર હારે અમથા અમથા સંતા નો આવ્યા હોત તો આજ હું બરબાદ થઈ ગયો હોત, પણ આ સાધુડે આજ મને બચાવી દીધો. અને ગામ